ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અત્યારે તારીખ આજે થઈ ગઈ છે છ એક બે હજાર પચીસ ને નવો મસ્ત નવો દિવસ, નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. દાદા અત્યારમાં તૈયાર થઈને વાટે ઊભા છે, કેમ કે ટાઈમ થઈ ગયો છે સાડા નવ. થોડુંક મોટું વધારે થઈ ગયું છે.
થોડું થોડુંક વધારે ન કહેવાય, ઘણું વધારે કહેવાય. હજી શિયાળામાં તમને આ થોડુંક લાગે છે.
તોય તોય હું છે ને જાગી ગયો હાથે,
લાગી ગયો એટલે કઈ હેર તમે
નકર તો નીંદરમાં હતો. અત્યારમાં સવાર સવારમાં
દુલા મામાની જેમ સીધું માથું ભરણ નીકળવું નહીં ને સાડા આઠ બારણા.
નહીં, એવું જ છું. ગુડ મોર્નિંગ. શું છે અત્યારમાં નવરા કેમ?
ગુડ મોર્નિંગ આમ બોલ નવરા. વેલા નવરા પડ્યા હતા.
વાહ, તમારે કાયમી ખાડા નવે ઉઠું હું નવ સાડા આઠ.
તું તારા દસ વાગે ઉઠજો ને.
વાહ
વાંધો નહીં.
વાહ ભાઈ વાહ, સરસ, વેરી ગુડ. હે, કેમ વહેલા નવરા થઈ ગયા? હે,
હા, ઉપર ખાલી ઉપર હવે હેઠળ પતી ગયું.
Okay, good.
તમારે જ્યુસ તો ફ્રીજમાં છે ને.
હાલો, દૂધ આપણું ફ્રીજમાં છે, પી લઈએ.
મારો
દૂધ હવે આમાં થોડું કેવું થઈ ગયું, હલાવવું પડે હરખું. થઈ ગઈ છે ને અહીંયા કંઈક પડ્યું છે પપ્પા, મને હાંગનો યાદ છે. જો
Made in made in Saurashtra હો.
સૌરાષ્ટ્ર ને કોના ક્યાં ગામ? પરબ, પરબ પાસે વાવડી.
હા, પરબ વાવડી. ખજૂર પાક અને પેંડા
પેંડા મોટા જબર પેંડાની સાઈઝ હો, પણ આ એક પેંડા ખાધે બઠા પડી જાય, એક ખાઈ જવા છે, કેમ થાય?
ખાઈ જાય.
કાલના છે પેંડા, પણ કાલે અડધા અડધા ખાધા હતા ને બધાને ભાગમાં આવે ને શાક. જો આ ડાયાબિટીસ વાળા માડી જો જો
છોકરા હા ભાઈ,
ગમે આમ કરો ને સુગર હોય ને તો એનાથી રહેવાય નહીં, ખાવું જ પડે. એટલું જ ખાધું પણ ખાવું તો પડે.
છોકરા તો તો મીઠાઈ ક્યાં ખાય?
હા, તો છોકરાઓ અમારા ઘરમાં છે ને, છોકરાઓ છે ને બહુ ગળ્યું નથી ખાતા. કોઈ મીઠાઈ કદાચ એક કિલો પેંડા લાવ્યો હોય ને તો એક દિવસ નથી ચાલતા, એક દિવસ નથી ચાલતા, આખો દિવસ નો હાલે, ચોવીસ કલાક નો હાલે.
બધું કાઢ્યું. ના ખબર નથી. ટકા ખબર નથી.
કમ્પ્લેટ એકરા ટકોરે ઘેરે પોગી ગયો. અને વેદાંતભાઈ ફોન લઈને બેઠો છે કે ફોન વગર બેઠો છે?
ઉઈ ગયો છે.
નવું બ્લુટૂથ લઈ દીધું, કેમ એમનું સાંભળે છે? લા ખર્ચો કર્યો તારી વાહ. હે,
આખો દી
એક વાગવામાં પાંચ મિનિટની વાર છે ને ઘર ખાલી ખાલી કેમ લાગે છે હજી? અહીંયા જો બધું રસોઈ ગોઠવાઈ ગઈ છે, નીચે ડાઇનિંગ ટેબલ એડવાન્સ ગોઠવાઈ ગયું છે. કેમ ઘરમાં કોઈ ન મળે? ક્યાં ગયા બધા? ક્યાં ગયા વેદાંત?
ઓલા.
બા ઉપર તારું કપડા નું.
ઓકે, સૌથી પેલા એન્ટ્રી થઈ છે દીદીની, પણ દીદી બેન શું કરી રહ્યા છે બહાર? ફોન ચાલુ કર્યો એટલે બહાર હંતાઈ ગઈ છે. હા, જો હવે આવી. કેમ તો આજ સૌથી પેલા, નકર તો રમવા નીચે વહી જાય પછી અહીંયા પોઈક ઉપર. કેમ મજા આવી? મજા હે
કાલે છેલ્લું પેપર.
તો, નકર તાર પેપર ને તાર શું હોય?
કાલે ઈ જ સૌથી ઈઝી પેપર.
હા હા, અ ગટુ, એ ગટુ, અહીંયા આવ્યો તો ખરા, મોઢું બતાવ્યા વગર વહી જાય તો મને રીસ ચડે, તો પછી હું ઝાપટ નાખી દઈશ.
કયું ઈઝી કહું?
હા હા, ના ખબર.
હા હા, નવું કવર કાલનું છે, તે જોયું આજે. બોલો, ફોનનું નવર કવર લીધું એને અત્યારે મગજમાં આવ્યું. હા, ફામે ગયા પાપડ બનાવવા.
મમ્મી ક્યાં ગયા? કેમ? હું મારા
લે, પણ એમાં શું છે, તારા તને ક્યાં આવડે બનાવતા?
ખીસું હાલે, ખીસું તારે
એ હવે સાંજે આવશે, સાંજે કઈ આપણે જવાનું કઈ છે.
અરે લે સંજય, હવે ગરમ થઈ લઈ લે, બધી નીકળે કરી દઉં ખીસું.
હું
એક વાગે ને વીસ મિનિટ બધા જમીન જો અહીંયા એક વેદાંત અહીંયા હું તો બે અહીંયા હું છું, શું છે કે હે
હા, કાંઈ ના, મમ્મી નથી એટલે મજા આવે, કપડા પહેરી લીધા છે.
થોડુંક મગજની
હે
આ ક્યાં પડે હતા?
નિરાંત રાખ ખાવા.
હા, કાંઈ ના પડ્યું નતું.
પછી પાછું મગજ હા,
કપડા બીજા મૂકી ગયા છે ને તે પહેર્યા હશે ને કાઢી. જાનુ મમ્મી ન હોય ને એટલે જાનુ છે ને એને ગમતા હોય ને એ કપડા પહેરી લે.
એકાય નહીં, આમ ચમચી પછી ચમચી નાખ.
બા હવે એકલા જમવામાં બાકી રહેશે, બાકી બધા જમી લીધા છે.
અડધી કલાક ભલે વાર લાગે ખાતા ખાતા, વાર ભલે અડધી કલાક લાગે, એક ધારે આમ ચમચી પછી ચમચી નાખે નહીં રાખવાની.
હું છું નિરાંતે જમો. લે અહીં બે હોય, અહીં બેહી અમે બેહો, લ્યો જમો નિરાંતે.
એ વાર ઉતરે
તમ તારે બાની હારે કોઈ ન હોય ને એટલે ગાય ગા ખાવા મળ્યા એવું થયું.
એકલા એકલા
ગાય ગાય ખાવા મળે પછી રે ગળે
હા, એમ થાય પછી ઠકાય હોતરે જાય. નિરાતે નિરાતે ખાવ.
સવારથી નથી.
હમ હમ
ખાઈ લીધું
તમારી છોકરી આ આ ભાત પડતા તે મૂક્યા હશે ને અહીંયા. હે, એક
એ
હાલ મેં હાલ મેં મૂકવા
મારી હોય ને આગળ ડિસ્કો કરવામાંથી ઊંચી નથી આવતી. હાલો, હવે વાસણ ટકો મળો જાઓ.
ના, વાસણ ખૂબ જ
મેં વાત મેં હું નહીં ઉઠતી જા.
આ બધા અહીંયા મૂકી જા, તાર ડીશ ને બધું મૂકવા મળ્યા, પછી તું પોતું માર દે, બા વાસણ ઉટકી નાખશે.
પોતું મારવાનું, આ બધું કરવાનું
હા, એ બધું કરો.
પોતું હોત મારવાનું.
હોય.
હા, પોતા કે તાર પપ્પા નહીં મારે.
બી કુલ, બી કુલ, બા, બી કુલ.
એમ નહીં, ખાલી પોતું ન મારો ને બધું કરવાનું હોય એમ કે.
હા, તો એમ તો કહું.
આ તો કર કર માર દીકરો, ડિસ્કો કરતા કરતા જ કરવું પડે હરખી રીતે કરીને. જાનુ બેન છે ને હવે બાને બધું કામ કરાવવા મળ્યા છે.
તો આ નહીં કરાવું વિડીયો તો.
હા, ક્યાર નહીં કરા, બધું વાસણ વાસણ બધું જો એને ચોકડીમાં મૂક્યું ને બધું જાનુ મૂક્યું છે, પણ ડિસ્કોની સાથે કામ ચાલુ છે.
એની મમ્મી નો એની મમ્મી નો એની બાબુ ન હોય તે તો કરવા લાગે.
તો આ ડિસ્કો એક ધારો ચાલુ છે. હે,
એની બાબુ ન હોય તે તો કરવા લાગે.
એને મમ્મી ને બાબુ ન હોય એટલે જાનું કરવા લાગે.
હા, મમ્મી બાબુ
બાકી તમે એને બાબુ ન હોય તો એને મમ્મી ન કરવા લાગે, એને મમ્મીને તમે ન હોય તો એને બાબુ ન કરવા લાગે, તમને એકને કરવા લાગે.
એને હોય
કેમ એમ જાનું? હે, બા ગૌઢા થઈ ગયા એટલે તો
બાની દયા, બાની દયા આવે કે તો
બાજી ગોટા નથી, એને તો વેદનનું ઓલું કન્યાદાન દેવાનું.
દીકરી
વેદાંતનું કન્યાદાન દેવું.
વેદનનું નહીં. હા હા, વેદનનું કન્યાદાન દેવાનું. એને જવાનું ને મારે ક્યાં જવું?
એ આગળ વાતો કરતા હતા.
બા નથી કે વેદાંતનું કન્યાદાન દેવાનું છે, વેદાંતનું કન્યાદાન દે. તો વાહ, કેવો મસ્ત ચૂલો સાફ કરે. ચૂલો તાર મમ્મીઓ સાફ કરીને ગયું છે, કેમ કે રસોઈ કરીને ગયું તું. રસોઈ તમે નથી કરી બેન, રોટલી બાએ કરી છે.
ના રે ના, ટુકડા રોટલી કરી દાળ વઘારી તળે.
હાલો તું પોતું મારા હાલ. એ બેન જા પોતું, એ બધું નથી કરવું, કરવાનું છે એ કરો.
એ જા નો મારવા જ જા હવે મારવા
હા, નાટક બાજ છે ખોટી. વિડીયોમાં દેખાડવા માટે ખાલી ને ખાલી એટલું કામ કરે છે, બાકી જે વસ્તુ સાફ કરવાની જરૂર નથી એ કરે છે.
કાંઈ નહીં તો
જો અત્યારે ભાઈ એ બધું મૂકી દે ને તો પોતું લે નહીં,
હા, તો આ બધું ઢોળાયેલું હતું.
કરવું પડે તું તારે બધું એમ થોડું કરવાનું.
કામ સિંધી છે એ કરીને.
આમ જો
નાટક બાજ, હાવ ખોટી નાટક બાજ છે. હાલો હાલો, તો પછી હુઈ જાવ. હાલો, કાંઈ કરતી નથી, એ અડધી કલાકથી અહીંયા ઊભી છે.
કરે તો છે બધું કામ.
જો હાલો, જો જોજો કેટલી ઘડીએ કરે છે.
કરે છે કરે છે.
આપણે એક સેકન્ડ નું
તારે વાંધો હશે ને?
હા, એના છે ને કૂ છે ને એટલે હો.
હા
તમે હુઈ જાવ ને, તમને કોણ ના પાડે?
હા,
તારી વગર આપણને આવે નહીં નીંદર.
સો કઈ મને કામ કરવા લાગે ને તમારું ઉપર
હું કામ કરાવીને પછી જ લઈ જવાની છે, પેલા નથી લઈ જાવી.
હવે પોતે મારજે કેવાક મારશે.
હાલ પોતા મારે અહીંયા બધા, જો આ બધું ખાધું ને આગળ અહીંયા ત્યાં પોતા મારો જાઓ. ઓહો, ફાસ્ટ થઈ ગયો ઘડીકમાં.
પાસ જ કરવું પડે ને બધું.
હમ હા,
શું કીધું તું બેટા?
કઈ નહીં, કઈ નથી.
આગળ કાંઈક કીધું જ તું, એક વાર કહી દે.
એમને વાસણ કોણ ઉટકશે?
વાસણ
હા, જાનો ના છે ને બધા કામ કરવા ગમે, ખાલી એક વાસણ ઉટકવા નથી ગમતા ઘરના.
એટલે વાસણ
તો વાસણ કોણ ઉટકશે ભાઈ એમ પૂછ્યું ને કે હાહુ ઉટકશે. એટલે હાહુ વાસણ ઉટકી દે ને તું ખાય એવું કરે એમ ને.
હું બહારનું ન કરું બધુંય.
આ વ્લોગ જોતા હશે ને તો કોઈ દી કોઈ હા નહીં પાડે.
હા હા, નહીં પાડે.
કાંઈ નહીં, ન પાડે,
હે,
કામ તો કરવું
ન પાડે તો કાંઈ નહીં.
આપણે ક્યાં મોકલવીશ? કાજાન કોને મોકલવાના છે?
વેદાંત.
બધા છોકરાઓને હારે મોકલવાના છે, જાનો નથી મોકલવાના, ઊંધું કરવાનું છે, રીત રિવાજ બદલવાનો છે. કાજાનું જો કે કામ હમ સબસે યુનિક હે.
હમ હમ સબસે યુનિક હે.
જોયું,
બધા છોકરીઓને હારે મોકલે, આપણે છોકરાઓને મોકલવાના.
ઘરમાં શાંતિ થઈ જાય. એક જ ખાલી છોકરો છોકરી, છોકરા લાડ બધા છે, બધા હારે વહી જાય.
હા,
તો પછી બેન
હે
Rakholiya પરિવાર સબસે અલગ હે.
હે દાદા શું કહે છે?
એમ નહીં, તો પછી છે ને સરખું ભણતર કરી અને ધંધો સંભાળવો પડે.
હા,
પેલા બિઝનેસ સંભાળવો.
હા, બિઝનેસ સંભાળવો પડશે તો તારે કેમ થાય?
આપણે ભણવામાં પાછું કઈ મજા
સંભાળી
સંભાળી લે, સંભાળી લે એમ કહીશ તો તો ખરા.
નથી આવતી.
પોતા કેમ મારે કપડાં બગડે છે એ જો તો ખરી.
ઈ એમ જ મારે છોકરીઓ.
એમ કાંઈ ન મારે, પગ ગોઠણ નીચે અડાડવાનું જ ન હોય. હા તો એમ મારે. હા, હવે રેડી.
ચાર વાગવામાં દસ મિનિટ વાર, બહુ મોડું થઈ ગયું છે બપોરે ઉઠવામાં. એનું કારણ છે ઉઠવા મોડું કામ છે ખબર? અભી એમ કીધું કે ચાર વાગ્યા સુધી સૂતા રહેજો, એને અમારે હારે આવવું હતું એટલે એને એણે મને એમ કીધું ને મારા મગજમાં બેસી ગયું, ઉઠવામાં મોડું થઈ ગયું.
ચાર વાગડી
હા, એ કહે કે ચાર વાગ્યા સુધી સુતા રહેજો, મારા હારે આવવાનું છે એમ. તો હાસણ હોવાઈ ગયું. હા ભાઈ, જો ને જેવું તો એટલે જવું છે, લઈને જવું છે દવાખાને, લેતો જવું છે અભીને. ઓહો, દાડામાં દાણા ફૂલેલા છે, એના ગાલે કંઈક સર્કલ એવું નીકળ્યું છે, મોટું થઈ ગયું આજે.
મોટું થઈ જાય.
જો ચાર વાગે છે ને ઓફિસે જવા નીકળી ગયા. તો કેટલા જણા હારે? તો જાનો, વેદાંત ને પાછળ અભી, બધા હારે આવે છે.
ગેટ ખોલાય એમ નથી.
જાનોને ટ્યુશનમાં ઉતારવાની છે, અભીને દવાખાને લઈ જવાનો છે. તો મેં તમને કીધું હતું ને, અભીને ગાલે કંઈક સકડું પડ્યું છે, દાદર નથી પણ એની જેવું છે કે કંઈક કવડી ગયું હોય, કેમ મોટો મોટો ચાંદલો થઈ ગયો હોય એવું થઈ ગયું છે. આમ કરતો, આમ કરતો જાય એટલામાં દેખાય બધા સરખું. કેવું સકડું થઈ ગયું છે, એના માટે દવાખાને લઈ જવાનું થયું છે ઘણા દિવસથી, પણ નાનું એવું હતું, એને એટલે ટ્યુબ લગાવતો હતા કંઈક આપી હતી તે. હવે કંઈક કીધું સરખું બતાવી દઈએ, આ વધે જાય છે. અને શેરીમાં છે ને જો આ નાના બિલાડીના બચ્ચા આટા મારે છે કે દિવસના. શું કામ? જો હવે છે ને ઓફિસે આવ્યા હતા, ઓફિસેથી પાછા દવાખાને જઈએ. ભાભીને આવડે આજે કંઈક થયું છે ને, એને શું કીધું, નામ શું કીધું? એલા કંઈક ઇંગ્લિશમાં નામ કીધું પણ હું ભૂલી ગયો.
કુંડાળું.
કુંડા, એ કુંડાળું થયું છે ને એના માટે જઈએ આવ્યા. દવા આપી છે સાત દિવસની, ટ્યુબ આપી છે બે, બે નથી આપી, એક આપી છે, એક આપણી પાસે પડી છે ને મિક્સ કરીને લગાડવાની કીધી કેમ. ઓકે, તો ચાલો જઈએ ઓફિસે અને પછી ત્યાંથી પાછા સાંજે ઘેરે જવાનું છે. ઘેરે પહોંચી ગયા છે તો બે ગોટલા આગળ અને હું પાસે આ લઈ લેતો લા ફૂલ રેકેટ અહીંથી દાદરમાં લઈ લેવાનું, આડું આવે ને લઈ લેવાનું, બધું કેવું ન પડે, ભલે નમતી હોય તો લઈ લેવાનું. તો નૈતિક આજ હારે નતો, અભિને વેદાંત બે હારે હતા. તો નૈતિક આગળ ઊભો પર નથી જોતો હતો કે આ બેને કેમ લઈ ગયા છે, મને કેમ ભૂલી ગયા. એટલે જાય પછી ખબર પડે. અને ઘરે તો બધા પહોંચી ગયા છે. અને નૈતિક કંઈક ઇટિંગ કરે છે, ઇટિંગ કરે છે, ખાલી લોલીપોપ છે. હા, લોલીપોપ.
હાલે આમ મોટો થઈ ગયો તો
હા,
ચામડી લઈ લે.
ઝાંખો દેખાય.
અહીંયા સેવ મમરા પીડા છે,
આપણું ભોજન છે.
ભોજન છે તમારું અત્યારે ડિનર, ખાલી સેવ મમરા. ઓહો, જો અત્યારે છે ને અમે બધા બેઠા જઈએ ને એ દાદાના સર્ટિફિકેટ હાથમાં આવ્યા છે. કાલે વાત કરતા હતા ને એક્ઝામિનેશન ઇન ઇંગ્લિશ, જો અહીં રહ્યું examination English. This is the ક્રી ક્રિટી શું લખ્યું નહીં વાંચ તો બટા, વાંચ તો મારો
કાંઈ એબીસીડી છે.
હું હું
દીકરો, શું લખ્યું છે આખું વાંચ તો, ફાટી ગયેલું થોડુંક,
this is this is certified that
આને વાંચતા નથી આવડતું.
વાંચતા પણ આમાં કઈ દેખાવું નહીં.
લાય.
હાલે ભાઈ, હાલે. ન્યા વહી આવ, ન્યા વહી આવ.
હાલ તું ભાઈ શું?
This is certified that Shri Rakholiya Bhimjibhai કે પાસ.
ઓય ઓય ઓય, ઓલું વાંચ, ઓલું વાંચ, એક શબ્દ વયો ગયો.
હા, શ્રી શું કહેવાય એને? શ્રી નો બોલો, શ્રી લખેલો છે એને.
શ્રી છે કે થુ છે? થુ લાગ્યું મને તો ટી એસ યુ.
શ્રી, હા, શ્રી જ કહેવાય જો, આને એસ કહેવાય, H R I.
તો બતાવો ને, આમાં આગળ પડે ખબર.
Shri S H R I છે.
Rakholiya Bhimjibhai કે pass grade examination conducted by this institution on blank, પછી ફાડી નાખ્યું દાદા. ક્લાસ બ્લેન્ક થિયરી.
શું છે? ફાડી નથી, ફાડી નથી નાખ્યું, ફાટી ગયું છે.
હા, ફાડી નાખ્યો જો.
દાદા ફાડી નાખ્યું છે એમ.
હા, એ ફાટી ગયું છે.
લઈ તો જવા દે તો.
વિવેક કાકા જોડે
કેટલા વર્ષો જૂનો છે? એટલે જાવ દેતા બધાને બતાવીએ આપણે. જો દાદાનો ફોટો જોવો તમે, વર્ષો જૂનો ફોટો છે આ.
હાલ મેં ક્રિકેટ રમીશ.
હા, રમે.
અને આનો વર્ષ કયું છે એ આમાં
ઓગણીસો અડસઠ.
Oh, I can go to play cricket.
ઓગણીસો અડસઠ. ઓહો, ઓગણીસો ને અડસઠ એટલે I think પચાસ વર્ષમાં બે વર્ષ ઓછા,
નથી ખાવું, નથી ખાવું,
પાછો આ ફોટો છે ને, એ ફોટો છે એ પાછો સત્યોતેર નો છે.
અડતાલીસ વર્ષ જૂનું છે,
નથી ખાવું, કશું નથી.
સિત્યોતેર નો.
હા, પરીક્ષા પરીક્ષા આપી પછી એમાં ફોટો નહોતો, પછી આ સત્યોતેરમાં ઓલી બીજી પરીક્ષા આપી ને ત્યારનો ફોટો આમાં લગાવ્યો.
તો કેમ ફોટો પછી લગાડ્યો? ઓકે, તો બહુ જૂનું સર્ટિફિકેટ અત્યારે હાથમાં આવ્યું છે.
બહુ બદામ બદામ નહીં નાખવાની,
આવે આવી સરસ થીક શેક હોય તો પછી આપણે કાલથી ખાવાનું બંધ કરી દેવું. દૂધ, ખજૂર વાળું દૂધમાં બદામ ને કાજુ ને મસ્ત ટકાટક બનાવીને અત્યારે દાદાને ડિનરમાં.
કાજુ બદામના વખાણ ઘરમાં ખાલી દૂધ પીવાનું એમ કે.
ને ના ના, એમાં સે તો છે, નાખ્યું છે તો નાખ્યું છે, હું કેવું ખોટું બોલું?
આજ નાખ્યું બે પેસી, નહીંતર તો ખાલી ખજૂર જ ખાલી બે પેસી નાખીને પીવાનું, બીજું કાંઈ.
હે, પણ આજ તમે બોલ્યા કે નહીં, જે નાખો એ નાખો, કાજુ નાખો, બદામ નાખો, અમને હું વાંધો, એટલે બધું નાખીને બનાવ્યું. તો મને હું ખબર છે મારે તારા કપ અને એમ બાકી હું એમાં એમાં હું કપથી અલગ ફિલિસ ફિલિંગ આવે?
કોણ મારે કપ કેમ બાકી
તાર મમ્મી જ કહું, હા, તમે તો લડાવ્યા.
હે, વેર are you going? ક્યાં નૈતિકને લઈને જાવ છો તમારે? કીધા જેવું નથી એલા, ડાયરેક્ટ સંબંધ કરીને ન આવતા બાપ દીકરો બે. હે એલા, આ તો શરમાઈ ગયા, દાંતે કાઢ્યા અંદર મોઢા આડા હાથ રાખી.
કેવું ભાઈ, સંબંધ કરીને આવશું.
હમ કેહો.
એમ ત્યાં રેડિયો પડ્યું છે કેતા કેતા એમ કે
ટુ વ્હીલર સંબંધ કરવા જવું ભાઈ. તમે હાલે
હા,
એ પેલા એમ કેતા, એમ કઈ ત્યાં રેડિયો પડ્યું કોકનું.
મોટી ગાડી
મોટી ગાડી લેતા જાવ જાવ.
હાલીને હાલીને હોત જાતા.
અમે અમે બધા ટુ વ્હીલર લઈને જ ગયા.
કા
તમારે ટુ વ્હીલરમાં નહીં થાય હે?
નહીં.
કા એમ કેતા, ત્યાં કઈ નથી બાવળે બાંધ્યું તો તમે લઈ આવશો એમ કેતા.
હમ તો કેમ થાય? બાવળા બાંધી જશે ભાઈ.
જો અત્યારે ટાઈમ થયો છે નવ વાગ્યાને ત્રીસ મિનિટ અને મહેમાન આવ્યા છે ઘરે બેસવા. પટેલ આવ્યા છે ને હારે ભાણિયો છે ને અમારે જેની દીદી છે, પ્રકાશ પટેલ, વર્ષાબેન, જેની દીદી ને જયદીપ. આ જયદીપ છે ને એ હમણાં ઇન્ડિયામાં આવ્યો છે. કેટલા વર્ષ રહી આવ્યો ને?
બે વર્ષ, બે વર્ષ રહી આવ્યો.
બે વર્ષ જર્મની રહી આવ્યો છે. જર્મની રહેતો ત્યાં અને અહીંયા ત્યાં બેઠા બેઠા બિઝનેસ સેટ કર્યો છે. એનો બિઝનેસ છે
Ready to eat food.
Ready to eat.
Ready to eat food.
એટલે એમાં શું હોય?
રેડી ટુ ઈટ ફૂડ મતલબમાં આપણે બાફેલા કઠોળ આવે ને, બોઇલ્ડ બીન્સ બધા, એ સપ્લાય કરવી છે આપણે.
હા, એ છે ને જોરદાર વસ્તુ છે, પણ અહીંયા આમ બેઠા બેઠા કેમ નહીં સમજાવીએ કાંઈ. આમ ત્યારે છે ને એને હું ઓફિસ હું જેની બે અમે એની ઓફિસે જાઉં અને
એની ઓફિસે જાજો ને.
હવે મેં મેં બે વર્ષ, આ મારા મામા છે, તમે જેના બ્લોગ જોવો છો ને એ મારા મામા છે. મેં બે વર્ષ જર્મનીમાં કન્ટિન્યુ મારા ફ્રી ટાઈમમાં હું સ્ટડી કરતો. સ્ટડી પૂરું કરીને મેં બે વર્ષ વિડીયા જોયા છે અને આમ આનંદ આવે એમ. તમને કેવો આનંદ આવે છે ને મને આમાં કોમેન્ટ કરીને જણાવજો. અને બીજી વાત એ છે, આ પરિવાર પાસેથી તમે શું શીખો છો ને એ જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. હવે હું તમને કહું, હું આ પરિવાર પાસેથી શું શીખવો એ. આ પરિવારમાં નાના નાના બાળકો છે, ત્રણથી ચાર. હવે આ બાળકો, તમે આગળના વિડીયો જોયો તમને ખબર હશે, આ બાળકો નીંદરમાં હોય ને તો એના કાકા આવે, એના પપ્પા આવે કે એના દાદા આવે ને એટલે ઊંઘમાંથી ઉઠીને તરત ઈ પેલા પગે લાગે, એ નમન કરે. આ વસ્તુ હું આ પરિવારમાંથી શીખવો છું. તમે હું શીખો છો ને એમાં જરૂર કોમેન્ટ કરજો. અને નાના છોકરાઓને આ વસ્તુની ટેવ પડાવવી બહુ જ જરૂરી છે. હવે મારી જેવા પચીસ વર્ષના શીખવાડો ને તો એને શરમ આવશે, પણ નાના બાળકો તમારે છે તો માતા પિતાને જરૂરથી આ વસ્તુ શીખવાડવી જોઈએ. નમન કેમ કરવું ને નમ્રતાથી કેમ રહેવું ને વડીલ હારે, આ શીખવાડવું બહુ જરૂરી છે.
અને ભાઈ નતો કહેતો
આ બધી વાત છે ને અમારા બેનના સંસ્કાર બોલે છે. કેમ કે નકર આ બહાર ભણીને મોટા થયેલા છોકરા હોય ને આવું બધું એટલું બધું ઓલું હોય પરિવાર પ્રત્યે કે વડીલો પ્રત્યે, તો એ બધું છે ને માતા પિતાના સંસ્કાર હોય. એટલે અમારે બા દાદાના તો સંસ્કાર છે જ, એ રીતે અમારા બેનના સંસ્કાર ભાણિયાને ભાણકીને બધાને છે. આવું ને આવું ભગવાનની દયા રહે ને આવા નવા છોકરાઓ મોટા ગયા થઈ જાય અને પરિવાર બધાનો આનંદથી રહે, બસ આવું જોતું હોય આપણે તો.
પરિવાર આનંદથી રે.
આ આ બેન છે ને એ એમ કહે છે, હું એમ કહું છું કે આગળ મેં આમ આશ્ચર્યથી દાદાને કીધું, આના કોલેજમાં ચાર વર્ષ એટલે કે બેચલર ડિગ્રી આવી ગઈ અને માસ્ટર ડિગ્રીનું એક વર્ષ પૂરું થઈ ગયું, પણ કોઈ માને જ નહીં.
તમને કેટલા લાગે? આ તો થઈ જ ગયા છે પૂરા.
કેમ કે આગળ ઊભી થઈને તો બતાવે ને તો તમે માનો જ નહીં.
હું બી હું મારી હાઈટ વધારે જ છે હો. મારી હાઈટ વધારે જ છે.
એટલે તમે કાલ કોમેન્ટમાં બધા કહેજો કે આ આ લાગે તમને કે આને
બધા એમ કહેજો કે
હા
નહીં નહીં, હાચું કહેજો, હાચું કહેજો.
મારા વરસ પૂરા
હા હા એ
સાચું રીતે ને સારું રીતે.
એમાં હું તારા ભાગનો આ આ લઈ ગયો છે,
એને વધારે જ છે.
હાઈટ ને બોડી બધું એ લઈ ગયો તારા ભાગનું.
એને એને બધી વધારે જ આપી છે હાઈટ બોડી બે. પછી એને ડાયટિંગ કરવું પડે, મારે ડાયટિંગ ન કરવું પડે.
એને ઓવર સાચી વાત.
એમાં શું છે, એ એના એના મનસુખ મામા જેટલી હાઈટ થઈ ગઈ છે એની.
એ મનસુખ મામા ધીરુ દાદા જેવી રહી છે. અને આ તો મારા ફાઈ જેવો.
પછી એને રોજ ડાયટિંગ કરવું પડે છે.
હા
અત્યારે ચોરાણું કિલો છે ને, સો કિલો પકડવાનો છે.
ઓય બાપા, ચોરાણું કિલો એલા?
ખોટું બોલે, ખોટું બોલે,
ના ના, ખોટું નહીં, આ દેખાય છે.
દેખાય છે હમણાં ખબર ને, આમ હમણાં ખબર આમ હંતાડતો હતો આમ, પછી આપણે જોઈ ગયા હતા.
ખોટું બોલે,
અડો પડે પેટ અંતરતો તો.
અધો પડીને પેટ હંતાડતો હતો, પછી આમ જોઈ ગયા હતા.
ખોટું બોલે છે, ખોટું.
ના ના, દેખાય છે એનું જેમ દેખાય છે ને, એ નાની એવી લાગે એમ તુંય બહુ.
હાઈટ હાઈટ પ્રમાણે બરાબર જ.
ચોર્યાસી કિલો છે, ચોરાણું બોલે છે.
નહીં નહીં, આપણી પાસે કાંટો છે, વજન કાંટો.
ચોરાણું છે, પેલા સો એ પકડવાનો છે અને પછી ત્યાંથી પચાસ લાવવાનો છે.
ના, આપણે પાસે વજન કાંટો લઈએ તો દિવસે ભાઈ. હા લઈએ,
ના ના
હા લે લે લે, આપણે જોઈએ આપણે.
ના ના લઈએ દાદા, લઈએ જા, આજ તો જોવો જ છે.
ના ના,
તૂટી જાય છે. એને કેટલો વિશ્વાસ છે કે હું વજન કાંટા ઉપર નહીં આલું.
હાલો આવશે, આવજો જેનું દીદી.
હા, આજો જાનુબેન.
આવજો.
ચલો ટાટા.
સારું, આવો તમે નિરાંતે.
ટાટા.
હા
સારું હાલો,
એ આવજો.
હવે દેખાય પ્રોપર
સારું હાલો જાનુબેન.
હવે પ્રોપર જાડીઓ દેખાય, આ તારી હાઈટ પૂરેપૂરી દેખાય.
પ્રોપર દેખાય હવે. મારી બાજુમાં
હવે તો હવે તો.
આવજો.
એ તો ચપ્પલ નો પહેરો એટલે ઊંચી લાગે, ચપ્પલ પહેરે એટલે ઊંચી જ લાગે.
હા એ તમે બધા બાજુમાં ઉભા રહ્યો એટલે બિચારી નીચે લાગે, નકર કઈ હા એ
મારી એ રેડી છે, બાજુવાળાની ઊંચી છે.
એ સેન્ડલ સેન્ડલ પહેરે એટલે ઊંચી જ લાગે.
હા એને સેન્ડલ છે ને એકાદ ફૂટની હાઈટ વાળા લઈ દઈએ.
મારે તો એટલા જ.
આવજો.
આવજો.
આવજો, હાલો.
તો આજે પણ રોજની જેમ મસ્ત દિવસ અને વ્લોગ પૂરો થયો. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ. ત્યાં સુધી બાય બાય. જો તમને અમારો વ્લોગ ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, પણ જો ગમતા હોય તો.